જ્ઞાનની સાથે સાથે ઘમંડ હોવું ન જોઈએ, નહીં તો બીજાની સામે બેઇજ્જત થવાની શક્યતા રહેલી છે. મહાકવિ કાલિદાસના જીવનમાં એવા કંઈ કેટલાય પ્રસંગ છે જેમાં સુખી જીવનના સૂત્ર બતાવવામાં આવેલા છે. તેઓ ખૂબ જ જ્ઞાની હતા, પરંતુ એક સમયે તેમને પોતાના જ્ઞાન ઉપર ઘમંડ આવી ગયો. તેના બાદ એક મહિલાએ તેમને સમજાવ્યું કે જ્ઞાનની સાથે ઘમંડ ન હોવું જોઈએ. આ prerak prasang શું છે, આવો આ કથા દ્વારા જાણીએ. તો આ કથાને અંત સુધી ચોક્કસ સાંભળશો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો આ કાલિદાસની જ્ઞાનની કથા આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. પ્રચલિત પ્રસંગ અનુસાર એકવાર મહાકવિ કાલિદાસ એક નગરથી બીજા નગર જઈ રહ્યા હતા. રસ્તામાં તેમને ખૂબ જ તરસ લાગી. ત્યાં તેમને એક કૂવો દેખાય છે. ત્યાં ગામના એક મહિલા પાણી ભરી રહ્યા હતા. કાલિદાસે તે મહિલાને કહ્યું કે મને ખૂબ જ તરસ લાગી છે, કૃપયા મને પાણી પીવડાવશો? મહિલાએ કહ્યું કે હું તમને જાણતી નથી, તમે તમારો પરિચય આપો, તેના બાદ હું તમને પાણી પીવડાવીશ. કાલિદાસને પોતાના જ્ઞાન ઉપર ખૂબ જ ઘમંડ હતું. તેમણે પોતાનું નામ ન બતાવ્યું અને કહ્યું કે હું આ વિસ્તારમાં નથી રહેતો, હું આ વિસ્તારમાં મહેમાન છું. મહિલા બોલી કે આપ મહેમાન કેવી રીતે હોઈ શકો? સંસારમાં ફક્ત બે જ લોકો મહેમાન છે, એક ધન અને બીજું યૌવન, યુવાની. તો તમે મહેમાન કેવી રીતે હોઈ શકો? ગામડાની આ મહિલાની વાત સાંભળીને કાલિદાસ હેરાન થઈ ગયા. તેમણે તે મહિલા પાસેથી આવી ઉમ્મીદ નહોતી કે તે મારા પ્રશ્નનો આવો જવાબ આપશે. તેઓ ફરીથી બોલ્યા કે હું સહનશીલ છું, પરંતુ તેમનું નામ ન બતાવ્યું. મહિલાએ તેમને કહ્યું કે આપ સહનશીલ કેવી રીતે હોઈ શકો? આ સમગ્ર સંસારમાં ફક્ત બે જ લોકો સહનશીલ છે. એક ધરતી, જે પાપી અને પુણ્યાત્માનો બોજ ઉઠાવે છે, આપણને ખાવા માટે અનાજ આપે છે. બીજા સહનશીલ છે વૃક્ષ, જેમને પથ્થર મારવા છતાં પણ તેઓ આપણને ફળ આપે છે.
જે પથ્થર ખાઈને પણ જે પથ્થર મારે છે એને ફળ આપે છે, તો બીજા સહનશીલ થયા વૃક્ષ, તો તમે સહનશીલ કેવી રીતે થયા? કાલિદાસે પોતાનું ફરીથી નામ ના બતાવ્યું અને કહ્યું કે હું હઠી છું. મહિલા બોલ્યા કે તમે ફરીથી જૂઠું બોલો છો. હઠી લોકો તો બે જ જણ હોઈ શકે, એક છે આપણા નખ અને બીજા છે આપણા વાળ, જેમને વારંવાર કાપવા છતાં તેઓ ફરીથી વધી જાય છે. મહિલા પાસેથી આવી જ્ઞાનવાળી વાત સાંભળીને કાલિદાસ હાર માની ગયા અને બોલ્યા કે હું મૂર્ખ છું. આ વાત પર મહિલા ફરીથી બોલ્યા કે તમે મૂર્ખ કેવી રીતે હોઈ શકો? મૂર્ખ તો આ સંસારમાં બે જ જણ છે, જે એક રાજા જે વિના યોગ્યતાએ બધા ઉપર રાજ કરે છે અને બીજા દરબારી જે રાજાને ખુશ કરવા માટે તેમની ખોટી વાત પર પણ તે લોકો તેમની જૂઠી પ્રશંસા કરે છે. આ સાંભળીને કાલિદાસ તો તે મહિલાના ચરણોમાં પડી ગયા અને પોતાને પાણી આપવા માટે યાચના કરવા લાગ્યા. ત્યારે તે મહિલા કહે છે, ઉઠો વત્સ. કાલિદાસ જ્યારે માથું ઉપર કરે છે ત્યારે જોવે છે તો સામે સાક્ષાત દેવી સરસ્વતી ઊભા હતા. દેવીએ કહ્યું કે તમને શિક્ષાથી જ્ઞાન મળે છે, પરંતુ ઘમંડ નથી મળતું. તમને તમારા જ્ઞાનનું ઘમંડ થઈ ગયું હતું, એટલે તમારા ઘમંડને તોડવા માટે મારે આ બધું કરવું પડ્યું. કાલિદાસને પોતાની ભૂલ પર ખૂબ જ પછતાવો થયો. તેમણે સરસ્વતી દેવીની ક્ષમા યાચના કરી. દેવીએ પ્રસન્ન થઈને અંતર્ધ્યાન થઈ ગયા. આના પછી કોઈ દિવસ કાલિદાસે પોતાના જ્ઞાન પર ઘમંડ કર્યું નથી. મિત્રો, આપ પણ આ પ્રેરક પ્રસંગને તમારા જીવનમાં ઉતારશો. ફરીથી મળીશું આવી અવનવી અને નવા નવા prerak prasang તથા અવનવી માહિતી સાથે. જય શ્રી કૃષ્ણ.